સુરતમાં થોડા દિવસો પહેલા કેટલાક સંગઠનો દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને મદ્રેસાઓ બંધ કરવાની માંગ કરવામાં આવી હતી. જોકે આ જ દિશામાં આજે જમિયત ઉલમાએ હિન્દ સુરત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને મદ્રાસાઓ વિરુદ્ધ ખોટા પ્રચારોને રોકવા તથા મદ્રેસાઓના સાચા હકીકતો અને યોગદાનને સમાજ સુધી પહોંચાડવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો હાજર રહ્યા હતા. મદ્રેસામાં ચાલતી ગતિવિધિઓમાં મીડિયા સમક્ષ ખુલાસો આપ્યો.
આપનો પરિચય?
મારું નામ છે ઇમરાન ઇસ્માઇલ મેમન, સેક્રેટરી, જમિયત ઉલમા હિન્દ, સુરત.
શું રજૂઆત લઈને અત્યારે આવ્યો છે?
થોડા દિવસ પહેલા આપણા નોન મુસ્લિમ ભાઈઓએ આવેદન પત્ર આપેલું કે મદ્રસામાં ધાર્મિક શિક્ષણ બંધ કરી દેવામાં આવે એ દેશ માટે સારું નથી. તો એ જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, જે ગલતફહેમી છે, એને દૂર કરવા માટે અમે આવેદન પત્ર દેવા આવ્યા છે. એ મદ્રસા શું છે એની હકીકત સામે આવે.
આ કે પ્રકારનું આવેદન હતું? અત્યારે તમારી શું માંગો છે?
અમારી માંગ એ છે, મદ્રસાને થવું જોઈએ, પ્રોત્સાહિત કરો, તમે સરકારી ગ્રાન્ટ આપો. અમે તો ગુજરાતના મદ્રસા સરકારી ગ્રાન્ટ બી લેતા નથી એટલે પોતાના ખર્ચે ચલાવીએ છીએ. તો મદ્રસાને ખાલી ખાલી કોઈ હેરાન કરવામાં ના આવે અને મદ્રસાને બલકે પ્રોત્સાહન આપવામાં આવે, એની તાલીમની પ્રશંસા કરવામાં આવે કે મદ્રસામાં આવું કંઈ થતું નથી કે આતંકવાદ કંઈ ફેલાતું નથી. એની ટાઈમ મદ્રસાના દરવાજા ખુલાય છે. જ્યારે તમારે આવવો હોય આવો, અમારા લેસનમાં, સબકમાં, પાઠમાં બેસો, સાંભળો. ને 30 કેમેરા લાગેલા છે, બોડી બોડી બધું છે. તરત બધા મદ્રસા રજિસ્ટર છે, બધા સરકારી નિગામે છે, ગુપ્ત એજન્સી છે, ઇન્ટેલિજન્સ છે. પછી તમારે એ શું જરૂરત છે ગલતફહેમી ઉભા કરવાની અને શકની નિગાહથી જોવાની?
Complete, complete.
જી, આપનો પરિચય ને શું રજૂઆત લઈને?
મોહમ્મદ આરિફ અંસારી નામ છે મારું. હું એડવોકેટ છું. ગુજરાત હાઈકોર્ટ અને સુરત ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો કરીને આવ્યો છું, જ્યાંથી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી બેરિસ્ટર થઈને આવ્યા હતા. ત્યાંથી હું લો ભણીને આવેલો છું. કેટલી કુરબાનીઓ જોઈએ? જેટલી કુરબાની દેશને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે. હજારો લાખો મુસલમાનોએ પોતાની જિંદગી પોતાની દાવ પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે. And we are today fighting for our country. We are going to sacrifice our life. અમે અમારી લાઈફની કુરબાની દેવા માટે તૈયાર છે હજુ પણ.
ધર્મ વિરુદ્ધ મદરસાઓમાં શીખવાડવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
You are most welcome to my madrasa, any madrasa, you name it, it's your time. તમારો ટાઈમ. તમે મારા મિત્ર છો, તમે મારા ભાઈ છો. કોઈ પણ તંઝીમ દેશની અમારા મદરસામાં આવવા માંગે છે, અમારા ઇમામ સાહેબ, અમારા મોહતમીમ સાહેબ અહીંયા ઉભા છે. જે મદરસામાં તમે જ્યારે ઈચ્છો છો આવવા માટે, you are most welcome. તમને અમે નાસ્તો કરાવીશું, તમને બતાવીશું અમે ત્યાં શું તાલીમ આપી રહ્યા છે.
અત્યારે શું રજૂઆત કરવા માટે, શા માટે આવવું?
આ જ બતાવવું છે અમારે કે અમે લોકો જે દેશ માટે કુરબાની આપી છે, અમારા ઉલમાએ, અમારા બુઝુર્ગોએ, અમારા વડીલોએ, અમારા જુવાનોએ, અમારી મા બહેનોએ ગાંધીજી સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી સાથે મળીને ખભાથી ખભા. મૌલાના અબુલ કલામ આઝાદ કોણ હતા? ભારતના પ્રથમ શિક્ષા મંત્રી કોણ હતા? He was a alumni of madrasa. એ મદરસાથી ભણેલા હતા, પ્રથમ શિક્ષા મંત્રી હતા. અને પછી આજે આપણે કહીએ છીએ કે બોલે મદરસાઓ બંધ કરો, તો કેમ બંધ કરીએ? આ અમારો અધિકાર છે આર્ટિકલ 25, 26 અને 29 ની અંદર અને we are using our fundamental rights only.